સુરતના ચૌટા બજારમાં દબાણો દૂર કરવાની શરૂ થયેલી ઝુંબેશ વચ્ચે અઠવા પોલીસ મથકે પોલીસ અધિકારી અને મનપાના અધિકારીઓએ દુકાનદારો અને વેપારીઓને બોલાવી ફેરિયાઓને ન બેસાડવા જણાવ્યું હતું. સુરત શહેરના અઠવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચૌટા બજારના વેપારીઓની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ તથા પોલીસ સ્ટાફ હાજર રહ્યા હતા. એમાં વેપારીઓને ખાસ જાણકારી આપવામાં આવી હતી કે જે દુકાનની બહાર ફેરિયાઓ બેસાડે છે તે પુતલા મૂકી સાથે દુકાનની આગળ દબાણ ઊભું ન કરવામાં આવે તેમ જણાવ્યું હતું.
ભાગરૂપે આજે મિટિંગ રાખવામાં આવેલી અને વેપારીઓ સ્વેચ્છાએ સહમત થયા છે કે અમે અમારી રીતે આમ પબ્લિકને હેરાનગતિ ના થાય એ રીતે અમારો વેપાર ધંધો કરીશું. અને એમની બીજી સમ રજૂઆતો એવી હતી કે એક વેપારી સાત આઠ ફૂટનું રાખે છે, જેથી અમારી દુકાનનું દેખાતું નથી, તો અમારે પણ સાત આઠ ફૂટનું દબાણ રાખવું પડે છે. એટલે આજે અમે ત્રણ વાગ્યાથી કોર્પોરેશન અધિકારીઓ સાથે સ્થળ વિઝિટ કરીશું અને આમાં જે વચલો રસ્તો થાય કે આમ પબ્લિકને પણ હેરાનગતિ ના થાય અને વેપારીઓને પણ એમનો ધંધો રોજગાર મળી રહે એવા વ્યવહારુ અભિગમ દાખવી અને અમે વચલો રસ્તો કાઢવા માટેનો પ્રયત્ન કરીશું. અને આજે એ કર્યા પછી કાલથી જે કોઈ વેપારીઓ આ નિયમોનો ભંગ કરશે એમના વિરુદ્ધમાં અમે ગુના દાખલ કરશું.